હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા નવા વ્લોગની અંદર. જો આજે કમ્પ્લીટ ઉઠીને થઈ ગયા છે, કામ કાંઈ એવું નથી, આજે લગભગ આવવું જોઈએ. હવે બે ત્રણ દિનનું કામ છે. જો બહારનો નજારો થોડો, ટ્રેન અભી આએગી. ચાલો ફેમિલી, વાગી ગયા છે નવ અને આપણે જવાનું છે બિલ ભરવા. જો બિલ આવી ગયું હે. ચાલો આપણે જઈએ બારે. હવે તમે આગળ આગળ બન્યા રહીજો ખાસ વિડીયોમાં. આજે કીધું વ્લોગ ચાલુ કરીએ, હમણાં સાત આઠ દિવસથી વ્લોગ ચાલુ કર્યો નહોતો. હેલો ફેમિલી, આપણે થઈ ગયા છે બપોર અને જમવાની તૈયારી થઈ ગઈ છે. મસ્ત મજાનું ભીંડીનું શાક છે અને રોટલી, અથાણું, ડુંગળી. તો હાલો તમારે બધાને ભોજનિયા કરવા હોય તો અમારા ભાઈ રમી રહ્યા છે આમ. અહીંયા લઈ અહીંયા લાઈકનું કહી દે, લાઈકનું કહી દે, લાઈકનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો વેફર ખાવું કે બતાય વેફર, જો વેફર ખાવું કે હાલો વેફર ખાવા. ચાલો ફેમિલી, હવે આપણે બપોરના ભોજન કરી લઈએ. ચાલો ફેમિલી, વાગી ગયા છે બે ને આપણે ગયા હતા હીરવભાઈને તેડવા નિશાળે. જા બે વાગ્યામાં હેરાન કરે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો હવે સ્કૂલે ગયા હતા અને સ્કૂલેથી આવી ગયા છીએ.
વાસવાનું તો હરામ કોઈ દી.
વાસુ હવારમાં વાસુ.
તો હાલો સુઈ જાઓ હવે બે વાગ્યામાં. હાલો નાસ્તો કરીને.
નાસ્તો કરવા.
હો ફેમિલી, આપણે આવી ગયું ઓચિંતું કામ. જો બાચકા ઉપર બાચકા આવી ગયા અને આપણે પી આવી ગઈ છે ચા, પી નાખી. તો હાલો મસ્ત મજાની ચા પીઓ. એ અલાઈમાં જો ચા પીવા આવી જાઓ રોંઢાની. ભાઈ સંગ આવી ગયા કામ કરાવવા, કામ કરાવવા આવી ગયા.
મસ્ત મજાની ચા પી લીધી છે અને હવે આપણે શરૂ કરી દઈએ કામ. વાગી ગયા છે સાડા ત્રણ ચાર. જો કામ આવી ગયું, આપણે ગોઠવાઈ નાખ્યું હોય તો હવે ચડી જાય કામે. જાજા ટાઈમ પછી આવ્યું છે અને જાજા જાજુ કામ આવ્યું છે ત્રણ ચાર દિવસનું. હલો ફેમિલી, તમે આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે ચડી જાય કામે. હેલો ફેમિલી, આપણે આજે છે ને હવે બીજો દિવસ થઈ ગયો છે અને કાલે બપોર પછી વ્લોગ આપણે ચાલુ જ નહોતો કર્યો. કામ આવી ગયું હતું, મહેમાન આવી ગયા હતા, તો આજે પાછો સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો અને કામે બે ગયા હઈ. જો કામ થઈ ગયું હોય. અને હિરવાભાઈ છે ને આજ પરીક્ષા દેવા છેલ્લું પેપર છે અને આજથી હિરવાભાઈને વેકેશન.
હા, ચલો પેપર બસ વેકેશન. આવું.
અને હિરવાના ટીચર બ્લોગ જોતા હોય ને તો આ જરાક વાંચતો નથી, મેં કોઈ જોયો નથી વાંચતા.
હા, એ તમે ન જોયા. મેં હું વાંચું જ છું.
આ દહ દી આઠ દહ દી ગયા પેપરના, મેં હજી ચોપડી હાથમાં લેતા જોયો નથી. એટલે હિરવરના
એ તમે ઉપર હોય ક્યાંથી જો? મારે હવારમાં વાંચવાનું હોય.
હિરવરના ટીચર બ્લોગ જોતા હોય ને તો ખાસ કોમેન્ટ કરજો કે આ એને આને થોડોક ઠપકો દઈ ગયો, ના ભાઈ એને વાંચતા નથી.
વાંચું જ છું, તમને ન ખબર હોય. એટલે હા, નહીં, હવારમાં વાંચું.
કેદી રાતે વાંચે? સવારમાં ફોન જોતો જ કાલે હું હેઠો આવ્યો હતો.
ફોન નહીં, હવારમાં વાંચી આપ.
આજે પરીક્ષા કેવું પેપર ગયું?
આઈ ગયેલો. હા, હું પેપર ચિત્રનું સામે ચિત્રનું સામે.
હમ માર્ક આવશે તો ખબર પડશે ને. એવો ફેમિલી, આજે હીરવભાઈને વેકેશન પડી જાય. પચીસ દિવસનું વેકેશન છે એટલે હીરવભાઈને જલસો પડી જવાનો હે.
હમણાં દિવાળી આવશે.
હીરવભાઈને ફરવા જવાનું હે.
હા, હમણાં દિવાળી આવશે.
હા, આ દાટીએ બતાવી જામ પડ્યો હતો. જો તમને લાગે વાંચતો એવું જોજે, આ સાયકલ લઈને જા પડ્યો દાટી સોલી નાખ.
હા હા
ચાલો ફેમિલી, આપણે થોડા ઘણું કામ છે આજનું, થોડું કાલનું છે તો બતાવી દઈએ અને તમે આગળ બ્લોગમાં બન્યા રહીજો. હેલો ફેમિલી, હીરવાભાઈને ઉભે નીકળી ગયા રિમોટ લેવા. જો એસીનો રિમોટનો ખર્ચો આવ્યો, તાત્કાલિક રિમોટ એને ઉડી ગયું તો ખર્ચો આવ્યો, જો નવું લેવું પડ્યું.
હા, નો
તો આવી ગયા પેડક રોડ ઉપર રિમોટ લેવા, બાલક હનુમાન મંદિર. જો હીરવાભાઈને પડી ગયો વેકેશન, રખડો ને જલસા કરો.
આવ.
હાલો હવે જઈએ ઘર બાજુ.
હવે આપણે જો જમવાનું ટાઈમ થઈ ગયું છે. આ દસ ભાઈ તો હે ને જમી લીધું. જો આ બધે જમવા બેસી ગયા. હલ્યો.
શું બનાવેલું હોય રસોઈમાં?
રસોઈમાં શું હોય? બધું છે રસોઈમાં, ખીચડી, શાક,
ખીચડી.
ખીચડી, શાક, રોટલી, મરચા.
ખીચડી શાક કેનું હે?
રીંગણા બટાકાનું શાક,
મરચા, રીંગણા બટેકાનું શાક, રોટલી ને ઠંડી ઠંડી છાશ અને દહીં.
આગો તો રે. આમ જો દસ ઓલો ભઈલો ઉતારે હાલે મીઠાનું ડબલું.
જો એ બંદૂક ફોડતો, બંદૂક ફોડતો, બંદૂક ફોડ, બંદૂક ઓલી લીધી કા? આ એ ગોળી ફોડી હો. આ હા, જો ફેમિલી બસમાં હે ને ચડી જાય. જોઈ લ્યો બસ બધી એને.
મારા માસીને મૂકવા આવ્યા હતા સુરતની બસમાં.
હા, જોઈ લ્યો બધી બસો અહીંયા ભેગી થાય નહીં ઉભા. જોઈ લ્યો બધી બસો, ધરતી બસ હો.
ધરતી
જોઈ લ્યો બધી બસો અહીં ભેગી થાય.
તો માસીને મૂકવા આવ્યા હતા.
માસીને મૂકવા આવ્યા હતા આપણે. જોઈ લ્યો.
હેલો ફેમિલી, જો આપણે ધરતી બસમાં બેહારી દીધા હે. સુરતથી મહેમાન આવ્યા હતા મારા માસી. તો જો અત્યારે બસોની લાઈન થઈ ગઈ છે. ગ્રીનલેન્ડ ચોકડીએ આપણે આવી ગયા મૂકવા. પણ આ ધરતી બસમાં હે ને આપણે માસીને બેસાડી દીધા હે. અને હું ને હીરવાભાઈ આવ્યા હતા મૂકવા. કા હીરવાભાઈ?
હા,
જો હવે હીરવાભાઈને રખડવાનું જ છે રાત ને દી. પચીસ તારીખ સુધી હે ને, પચીસ તારીખ સુધી કેટલું વેકેશન પડ્યું? પચીસ દિન. હા, પાંચ તારીખે ખુલશે છે, છ તારીખે પચીસ દિનનું વેકેશન પડ્યું હોય.
છ
જો બસો ચાલુ જ છે આવવાનું. તો હાલો આપણે જઈએ હવે ઘરે.
ફેમિલી હવે મારા પપ્પાના માસીને મૂકી આવ્યા બસમાં. બિલલેન્ડ ચોકડીએ બધી બસ છે ને ભેગી થાય, જે જેમાં બેવું હોય એમાં. સુરત ઈ માસી તો સુરત રહે. આપણે જો ઘરે આવી ગઈ. એ રસુ, લાઈક કરવાનું કીધે, લાઈક કરવાનું કીધે, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. શું ખાસ? જો મિત્રો, હાલો મિત્રો, ડાયરિયા ખાવા.
ડાળિયા ખાવા, અડધડ વાળા ડાળિયા ખાવા તો આવી જાઓ ફેમિલી.
કે તો કેવા હે ડાયરિયા? કેવા હે, કેવા હે, કેવા હે?
આવા મીઠા.
ફેમિલી હવે આપણે જો ઘરે આવી ગયા મારા પપ્પાના માસીને મૂકીને. જો ફેમિલી હવે અત્યારના વ્લોગમાં આટલું જ છે. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.